રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ. એ ગોગડી, ટાણે લે ટાણે, કેટલું તૈયાર થવાનું હોય પછી? તું તૈયાર નહીં થાય ને તો એ ઓળખશે, ટાણે લે. હા વળી, તૈયાર નહીં થાવ તો ઓળખશે કાં? અને કામ નહીં કરું તો નહીં ઓળખે. હા તે રહી તો એવું જ હોય ને, છોકરી છો તો કામ તો કરવું જ પડે ને. કાં વળી, એવું તે કેવું વળી, છોકરીને જ કામ કરવાનું, છોકરાને નહીં કરવાનું ઘરનું કામ? ના રે ના, અહીંયાને ના આવડે કંઈ. ત્યારે અમને ચા આવડતું તો પરાણે શીખડાયું બધું, અહીંયાને શીખડાવો, અમને એકને કેમ શીખડાવો હો? આવો જીભડો ચોથી લઈને આવી છે. હાલો ટાણે જાઉં છે બારે. હું તો તૈયાર જ છું, હાલો. એમાં શું વળી મેં ખોટું કીધું? જરીક કીધું તો તો જીભડો લાંબો થઈ ગયો. કિચનમાં બધું હમું કરી આવી હો ને? દૂધ બારે નહીં ને, નકર મની પી જાશે. પી જાય તે ભલે ને પી જાય, ધરમ થાય ને. હું એ બધું દૂધ પી જાય એનું શું? હાટે ધરમે થાય ને આપણને, એટલે તો રાખ્યું છે બારે, ભલે ને પીએ બચારી. એના પેટમાં જાશે, એનો આંતરો ઠરશે ને આપણને આશીર્વાદ દેશે. તારા ભેગે તો બહેસ કરવી જ બેકાર છે. હા તો હાલો ટાણે જઈએ. તમારે હવે મુહૂર્ત આવ્યું હોય તો હાલો આપણે જઈએ. મને કેરવાના જાઉં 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 કરશે, પણ પોતે સોફાથી નીચે નહીં ઉતરે. લે દેખી લે, ઉતરી જાઉં બસ. હાલો તો હવે જાશું નહીં, વા મોડું નહીં થતું? હું તૈયાર થતી ત્યારે તો મોડું થતું તું. હે બાઈ, આ હું ચોથી શીખી આવી કોણ જાણે. ફોન આવ્યો, ફોન ઉપાડ હવે. હાલો, હા જલ્પાબેન બોલો. એ ગોગડી શું કરે હે રહી? કાંઈ નહીં, તમે બોલો ને. પણ કહી દે ને એમ બાર ગામ જાય છીએ. હા તો હું એમ કહેતી હતી કે અમારે છે ને ભેંસ વિયાણી હે તો ખીરું લઈ જાઓ, બરી ખાવી હોય ને તો. બરી હે ખાવી તો છે, પણ જલ્પાબેન અમે તો બાર ગામ જાય છીએ રહ્યા. એક કામ કરો ને, તમે તમારી બરી બનાવો ને તો એના ભેગે મારી એ થોડીક બનાવજો. ના રે ના ગોગડી બેન, એક કામ કરો, મને છે ને ખબર ન પડે ને તમારે કેટલી ખાંડ નાખવી, કેવી ખાવી. અમે તો અમારી અમારા જેવી બનાવી, અમને ભાવે એવી. તો હું તમારા હાટુ છે ને ખીરું રાખી મૂકું ફ્રીજમાં. ના રે ના, તમે બનાવશો ને એ મને ભાવશે, તમે જેવી બનાવશો એ વાંધો નહીં. ના રે ના, મુઈ વહે આ ખીરું ક્યાં રોજ રોજ મળે, વહે મજા ના આવે, આપણે ખાવી હોય એવી ના બને ને તો. એટલે તમારે છે ને તમારા હાટુ ખીરું રાખી મૂકું હું, તમે આવો ને એટલે લઈ જાજો. 4-5 દીનું રોકાવાનું કરીને તો નહીં જ જતા હો ને. હા તો એમ કરો, લ્યો, કંઈ વાંધો નહીં હો, ભલે સીતારામ. ભૂતળીને એ ખાતા હશે ને બરી? નક્કી ન કહેવાય, ફોન કરીને પૂછી વારો અહીંયાને. એ હાલે ભલે હો, સીતારામ. હા સીતારામ, લ્યો. શું કહેતા હતા જલ્પાબેન? કાંઈ નહીં, આ જલ્પાબેનને ભેંસ વિયાણી લાગે. ઈ કે કે બરી ખાવી હોય ને તો ખીરું લઈ જાઓ. હે, શું લઈ આવી ભેં? ઈ તો કઈ પૂછ્યો નહીં, મને યાદ ના આવ્યું, નકર મારે પૂછવું હતું. તમારે તો આવી જ વાતો હોય અધૂરી અધૂરી, કોઈ દી એમ થયું કે આજ પૂરી વાત કરી? હો હો, પણ ભૂલી ગઈ એમાં શું થઈ ગયું? તો બાજુમાં તો રહેશે, તમે હાલે જાઓ, નકર ફોન કરી દઉં વરે.
હવે કઈ જરૂર નહીં. વઢવાનો ખાલી એક મોકો જુએ, એ મંડી જાય ને વઢવા. હા, તો ખીરું નહીં લેવા જાઉં? ના રે ના, મેં તો કીધું કે તમે તમારી બરી બનાવો ને એના ભેગે મારી એ થોડીક બનાવી નાખજો. કાલી મલકની એમ કોઈ કરે? ખાંડના ભાવ હા ભર્યા છે. એમાં શું થઈ ગયું? બે દડબો તો ખાવાય માંડોય મારે. તોય એમ ન કરાય. ન કઈ કરતાય નથી. જલ્પાબેન પાક પડ્યા છે, પાક ભાઈ. જલ્પાબેન કહે કે તને કેવી ભાવે મને શું ખબર હોય કે, એટલે હું તારું ખીરું ફ્રીજમાં રાખી મૂકું હું. હા, ઈ બરોબર, એવ જ થવાય ને. તો તો અહીંયા બધાનું કરવા રહી તો આપણું કીધી કરીએ. હાલો, હવે જઈએ આપણે બારગામ નહીં જાઉં? ગોગડી, જીદી તને આ ફોન લઈ દીધો છે ને તીદીથી તો બહુ બગડી છે હો. હે, એવી બગડી હું? વડી બગડી છે બાઈ, તને તો હાચા ખોટાની કઈ ખબર નહીં પડતી હવે તો. મમ્મી, પહેલા છે ને આપણે બસ સ્ટેશને પોગી જાય, આપણને બસ મળી જાય ને પછી તમે બસમાં રહ્યા વટજો, નકર બસ ચૂકી જાહું આજે. આ ભૂતળી ભેગે રહીને આવી બગડી લાગે. પેલા તો આવા છૂટા જવાબ ન દેતી, હવે તો જો બગડી. આ ભૂતળી હે નહીં તે જતો આખું ઘર કેવું શાંત છે. નકર તો રહી બોલ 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 કરે જ રહી, આખું ઘર ગજવાડી દે. હે ભૂતળા, આપણે કાલ ખાવા ગયા તા, કેવી મજા આવી નહીં? હા, તને તો મજા જ આવે ને. આ ખીચામાં પૈસા છે ને મારે દેવા ના હોય ત્યારે મને મજા આવે. ખીચામાં પૈસા દેવાની એવી જ મજા આવતી હોય તો રોજ રોજ જવાય ને. હું તો તમને રોજ રોજ મોજ કરાવીશ, તમે ખીચામાં પૈસા દેતા આવજો ને હું ખર્ચો કરતી આવીશ. તને ખબર હે ભૂતળી, આટલી વાર તું નથી ને તો હું અહીંયા આરામથી એવો બેઠો તો ને હો, મને એમ થયું કે આ ભૂતળી નહીં ને તે કેવી ઘરમાં શાંતિ હે, નકર તો આખો દી બક બક ચાલુ જ હોય. તો તમને શાંતિ મળે એ ભગવાનને મંજૂર નહીં. ગયા જન્મમાં એવા શું કારનામા કર્યા હતા કે તમને શાંતિ મળતી જ નહીં? એ દતારી, બારે જા બારે. હે ભૂતળા, એક સવાલ પૂછું, આ મોક ડ્રીલ એટલે શું થાય? બને એટલું મોઢું ઓછું હલાવો. ખબર ન હોય તો શું કરવા બોલતા હશો? ના પાડજો ને, મને ખબર નહીં, ખોટી બકવાસ કરો હો. તું ખોટી બકવાસ કરવા આલી આવી હે, તું જાને સાની માની. હુઈ જજા ગોદડો ઓઢીને. અહીંયા ન કરે કોણ મોઢું જોયું હે તારું. હાશ, માથાનો દુખાવો તો ગયો. હવે આરામથી બેહવાનું છે ખાલી. રાતે સપનામાં ભારત ને પાકિસ્તાનનું યુદ્ધ હોય અને દીન અમારું. तुझसे नाराज नहीं है जिंदगी, हैरान હું મેં. મમ્મી, તમને ખબર છે, આપણે કાલ જમવા ગયા હતા ને, ખાવા ગયા હતા, ખબર, હોટલમાં? ત્યાં કને કાલથી છે ને એક ડીશ ઉપર એક ડીશ ફ્રી. હે, તને ક્યાંથી ખબર? હું દૂધ લેવા જતી હતી ને ત્યારે મેં પોસ્ટર વાંચ્યું. એ બાઈ તો જાય જેવું હે નહીં? તેરે હું એ છે ને ભૂતળાને વાત કરવા ગઈ હતી, પણ એણે તો હાંભરી જ નહીં મારી વાત. મને ખબર છે મમ્મી, તમે કહેશો ને તો ભૂતળો તમારી વાત માનશે. હા તો લે, હું ટ્રાય કરી વારીશ. કેટલા દી સુધી મળવાનું છે? ઈ તો મને શું ખબર, હું ચા દુકાનનો માલિક હતી. અને ત્યાં કને ગમે એ વસ્તુ લ્યો ને તો એક ઉપર એક ફ્રી જ મળે, બોલો. આપણે બે જણ જઈએ ને તો આપણે એકુકી વસ્તુ લઈને તો હજી એકુકી વસ્તુ ખાઈ હગી. ભૂતળો ના પાડશે ને તોય તો તારે આપણે બે જી આવશું. હાચે મમ્મી? તેરે મુઈ હાચે જ ને. Thank you mummy. એ સીતારામ બાયું, એ સીતારામ બાઈ. બે જલપા બે. અમે બે બાયું તો તો હું બાઈ. હા બાઈ, બરોબર જ છે ને. હે જલપા, બાયું શું કહેતી હઈશ? નામ નહીં આવડતા તને? આદત થઈ ગઈ એલી. કેમ જલપાબેન, બધું બરોબર છે ને? હો, બધું બરોબર છે ને. જો અમારી ભેં વિયાણી ને તે ખીરું દેવા આવી હતી, બરી બનાવીને ખાજો તમે, ઉમે ખાઓ હો ને. હે, તમારી ભેં વિયાણી? હોવે વિયાણી હો, આજે જ વિયાણી. હારો લ્યો, લગ્ન કેળાના કયો હરે ને, આજ વિયાશે, કાલ વિયાશે, આજ વિયાણી સેવટ. હે જલપાબેન, તમારી ભેં શું લઈ આવી? પાડી આવી છે. હારો લ્યો, મુઈ પાડી લઈ આવી કા. થોડુંક ગોગડી એને દીધું ખીરું ને થોડુંક તમને દેવા આવી. હજી ભેં છે ને મકડી છે ને, એટલે એટલું હોય નહીં ને ખીરું. હોવે, મકડાને તો ના જ હોય ને. તમે ખાતા હશો નહીં ભૂતળી બેન બરી? હોવે, ખાઈ એવી એવી. ભેંની તો અમે ન ભાવે, અમને ગાયની ભાવે. હું લઈને આવીશ, જો તમારે લેવું હોય ને એટલું લઈ લ્યો અને બધું જોતું હોય તો બધું રાખજો. આ ભેંનું દૂધ ખાય કે ભેંની સા પીને ગેન ચડે, નીંદર આવે રૂગો ગેઢાની વાર એની વાર લેટી જ રહ્યા. ના રે ના મુઈ, વડું મીઠું હોય ભેંનું દૂધ તો. મીઠું તો હોય પણ એનું જાડું બહુ હોય ને ભાવતું નહીં. ગાયનું દૂધ તો જાણે પીન પીન તૂટી પડ્યા હો. દૂધ તો ઠીક, પણ સાહ પીન તૂટી પડ્યા અમે. ગોગડીને ફોન કર્યો તો ગોગડી કે કે અમે તો બારગામ જાય છીએ, અમારી બરી બનાવી રાખજો. બારગામ ગયા હે આજે? હવે કહેતી હતી બારગામ જાઉં છે કે બરી બનાવી રાખજો. મેં કીધું બરી તો નહીં બનાવ, તારા હાટુ ખીરું રાખી મૂકી, ફ્રીજમાં રાખ્યું, લઈ જાજે. ના રે ના, બરોબર જ છે ને ઈ તો. ગોગડીની તો ખાય કેટલી બરી? એક ગોગડી ખાય છે ને મમ્મી તો ખાતા નહીં. બે બટકા તો માંડ ખાય, તોય થોડે થોડે કમ વધી જાય ને. ના રે ના મુઈ, બરોબર જ છે ને, ખાવી હોય તો બનાવીને ખાઈ લ્યો કાં, આ રહ્યું ખીરું. હોવે, મેં ઈ જ કીધું, આ રહ્યું ખીરું, જો તારા હાટુ રાખી મૂકું ફ્રીજમાં, તારે ખાવી હોય ને તો લઈ જાજે, બરી બનાવી લેજે તું. વાહ, તમારે પાડીનું નામ શું રાખ્યું? નામ હે? નામ તો હજી નામકરણ તો વહે થાય ને, હજી તો આજે જ આવી છે.
હા તો નામકરણમાં બોલાવજો, બીજું શું? એ હા, બોલાવશું. પેલા તો હું ફોન કરવાની હતી હો કે ભૂતળી ખીરો લઈ જાય, બરી ખાવી હોય ને તો. પછી એમ થયું કે લેને હાલી જાઉં, હું જ રમી આવું ને બે કામ થઈ જાય ને. સારું કર્યું તમે આયા, નકર હું તો આવતે નહીં બાઈ, કેવી ગરમી છે. આવી ગરમીના કોને બારે નીકળવાનું મન થાય? તો એ નીકળવું પડે લે, કામ તો કરવું ને. ના ના, ઈ તો એમ જ હોય ને. કાલ તો હોટલમાં ખાવા જતા તો ભૂતળી જોયા તા. હે, તમે જોયા મને? હોવે, અમે એની પાસે વાળી હોટલમાં જ ગયા તા, જુઓ. સારું લે, તો અમારે હથવારો કરાય ને તમારે. ના રે ના, એલી ત્યાંનું અમન થોડુંક ઓછું પસંદ આવે, બાજુવાળાનું ઘણું પસંદ આવે. બાજુવાળાનું તો અમે ચાખ્યું નહીં, પણ મારા મમ્મીને છે ને ત્યાંના નૂડલ્સ બહુ ભાવે ને, એટલે અમે એમ જ આવીએ. સારું લ્યો, તો હવે જાઉં. એ મુઈ આવતા વેત શું જાઉં જાઉં કરતી એ, બેહને ઘડીક. ના રે ના, મુઈ હવે જાઉં ને. જાજે હવે, બેહને. ના રે ના બાઈ, તમે તો બધું કામ બામ કરીને નવરા થઈને પરવારીને બેઠા હો ને મારે તો હજી કેટલુંય કામ પડ્યું છે. હા તો જાઓ, બીજું શું? હા તો ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. હલો, આવજો ક્યારે ખાહુ હો રમવા નીરત લઈને. એ હા, આવશું હો. અમારે ભીંની પાડીના નામકરણમાં આવજો. ફોન કરજો એટલે આવશું. લે, જલ્પાબેનની ભેંસ તો વિયાણી. હવે તો વિયાય જ ને, કીધું કેસે રહ્યો ખબર હે? નકર હવે તો હું એ સામેથી પૂછવાની હતી કે તમારી ભેંસ વિયાણી કે નહીં. હાલ તો ભૂતળી, હું છે ને એ ખીરાની બરી બનાવવા મૂકી દઉં હો. તમારે બનાવવી હોય તો બનાવો, નકર થોડીક વાર પછી હું એ બનાવી નાખી. ના રે ના, હું કેટલા દી થયા બનાવી નહીં, મને શોખ થાય છે રહ્યો. લે, હું બનાવતી આવું. હા તો બનાવી આવો. આજ બરી બનાવવાનું મન થયું એમ, જાડું ને ફટાન ઠામડાં ને બધાયનું મન થતું હોય તો ઈએ હારો બરી બનાવવાનું તો મન થયું મારે, એટલું ઓછું, બીજું હું. मैं भोड़ा पर्वत कार तू रानी महला की, तेरी मेरी બાત બને ના બેશક લીખી પહેલા કી. હે ભોળિયાનાથ, રક્ષા કરજો બધાની.